નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર જીઆઇડીસી વિસ્તારમાં ભીષણ આગ લાગી હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં બ્રહ્માણી એગ્રો નામની દવા બનાવતી ફેક્ટરીમાં આગ લાગી છે. આગના કારણે ધુમાડાના ગોટે ગોટા બે કિલોમીટર દૂર સુધી પણ દેખાઈ રહ્યા છે. હિંમતનગર ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી આવી છે, જે અંગે આગ પર કાબુ મેળવવા ફાયર ફાઇટર્સની ટીમો કાર્યરત છે. આગ કયા કારણોસર લાગી તે હાલ કારણ અકબંધ છે. તો આસપાસના વિસ્તારમાં લોકોમાં ચિંતા અને દહેશતનું વાતાવરણ ફેલાઈ ગયું છે, જે અંતર્ગત ફાયર વિભાગ આગને ઓલવવા માટે સતત પ્રયાસશીલ રહ્યું છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.